તો Jamnagar ના જામ ખંભાળિયામાં અલગ અલગ સ્થળેથી શંકાસ્પદ યુવતીઓની ટોળકી ઝડપાઈ છે. ઝડપાયેલી પાંત્રીસથી વધુ યુવતી અને મહિલાઓ વિરુદ્ધ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. મહિલા તેમજ યુવતી પાસે કોઈપણ આધાર પુરાવા ન મળતા તપાસ શરૂ કરવામાં આવી છે. તો મહિલા અને યુવતીઓ પાસે જ કોઈ આધાર પુરાવા ન મળતા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પાંત્રીસથી વધુ યુવતીઓ અને મહિલાઓ વિરુદ્ધ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Jamnagar ના જામ ખંભાળિયામાં અલગ અલગ સ્થળેથી શંકાસ્પદ યુવતીઓની ટોળકી ઝડપાઈ છે. પાંત્રીસથી વધુ યુવતીઓ અને મહિલાને ઝડપી પાડવામાં આવી છે. જો કે મહિલા અને યુવતીઓ પાસેથી કોઈ આધાર પુરાવા ન મળતા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો પોલીસે પકડાયેલી યુવતીઓના પાસેથી કોઈ આધાર પુરાવા ન મળતા વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. શંકાસ્પદ પાંત્રીસ યુવતીઓની ટોળી ઝડપાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કિંજલ જોડાયા છે. કિંજલ, યુવતી અને મહિલાઓની જે ટોળકી ઝડપાઈ છે તેમના પાસેથી કોઈ આધાર પુરાવા મળ્યા નથી, વધુ તપાસ હાથ ધરાઈ છે, શું વિગત પ્રાપ્ત થઈ રહી છે?
જી અન્વી, જો વાત કરવામાં આવે તો ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વડુ મથક જે જામખંભાળિયા છે ત્યાં બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન જેવા જે જાહેર વિસ્તારો છે, આ વિસ્તારોમાં અલગ અલગ યુવતીઓની ટોળકી જે ફરતી હતી, શંકાસ્પદ આ યુવતીઓની જે ટુકડીઓ ફરતી હતી એને લઈને પોલીસ હરકતમાં આવી હતી અને જુદા જુદા જે જામખંભાળિયાના જાહેર સ્થળો છે આમાંથી પાંત્રીસ જેટલી યુવતીઓ છે એમને ઝડપી અને પોલીસ સ્ટેશને લાવવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રમાણે GSTV પાસે માહિતી છે, પીઆઈએ જે પ્રમાણે જણાવ્યું છે તે મુજબ જો વાત કરીએ તો આ જે ટોળકીની જે મહિલા સભ્યો છે એ ચોરી ચપાટી કરવાનું કામ કરતી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જે વડુ મથક કહી શકાય, દેવસ્થાન સમિતિ દ્વારકા જ્યાં આવેલું હોય, દ્વારકા તરફ જતા જે યાત્રાળુઓ આવતા હોય આના ખિસ્સા કાપવા માટે આ યુવતીઓ આ તરફ આવી હોવાનું હાલ અનુમાન લગાવાઈ રહ્યું છે.
જી
હાલ તો આ પોલીસે સમગ્ર જે મામલો છે આ મામલાને લઈને પાંત્રીસે પાંત્રીસ યુવતીને પોલીસ સ્ટેશને લાવી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. અન્વી.
જી જી આભાર માહિતી આપવા માટે.